પેલા છોકરા હસતા હતા મેં કીધું તમે અહીં રોજ રોજ આવો છો હું કરવા આવો છો તો પેલી છોકરી જે મારી હે ને જે બ્લેકમેલ કરે એ લગ્ન નું બધું પટ્ટી લેવા ગઈ હતી ગાળી લઈને મારી બર્ગમેન એ લઈને આઈ તો મેં બાર બેઠી હતી તો મને પેલો ગાર બોલ્યો તમે કીધું ગાર બોલો છે મારા લગ્ન ની તારી માં નહીં એવું મેં કીધું તો મને આઈ ને બાર ને બાર મને વાર પકડી દેતા હતા મારી બેબી બધી આવી બે મારવા ફરી વર્યો

એક મહિના થી એ રન કરે છે હું ગારું બોલું છું મેં મારા ઘર વાળા કીધું તમારા ઘર કા વાળા વિડીયો કરે કેમ તો વિડીયો ઉતારું કાલે તો ઘર મેં આઈ બેસી ગયા મારે એમને મારી છોકરી મારી ગઈ ફાંસી અમને ફાંસી ની સજા લો બીજું કશું મારી ન્યાય નહીં જોતું